સુપ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર સંતરામેશ્વર મહાદેવ કમંડલકુંડ ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના દિવ્ય અખંડ જ્યોતિના શુભ આશીર્વાદ તથા વર્તમાન મહંત પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની આજ્ઞાથી તથા સંત શ્રી શિવરામદાસ મહારાજના સાનિધ્યમાં શ્રી સંતરામેશ્વર મહાદેવ કમંડલકુંડ ખાતે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે રંગબેરંગી ફૂલોથી સુંદર ફૂલ મંડળી ભરવામાં આવી હતી. સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. સાંજે મહાઆરતી કરવામાં આવી હતી. આરતી પત્યા બાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે યોગીરાજ માનસનું પારાયણ 8:45થી 10:30 સુધી સંત શ્રી શિવરામદાસ મહારાજ શ્રીના સાનિધ્યમાં કરવામાં આવે છે. સમગ્ર વાતાવરણ હર હર મહાદેવ અને જય મહારાજના નાદથી ગુંજી ઉઠ્યું હતું. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24×7 live.
જી, આપનો પરિચય?
મારું નામ નરેન્દ્ર કુમાર જોશી.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે મંદિર?
આજે શ્રાવણ મહિનાનો ચાલી રહ્યો છે, એનામાં પહેલો સોમવાર છે. શિવ શ્રાવણ મહિનાના ઈષ્ટદેવ છે અને સોમવાર પણ શ્રાવણ મહિનાના ઈષ્ટદેવ છે. તો ડબલ બાજુ શિવ, બંને બાજુ શિવજીનું મહત્વ વધી જાય એટલે શ્રાવણ મહિનાનો સોમવારનું ખૂબ જ મહત્વ વધી જાય છે. આજે રામદાસ મહારાજ અને શિવરામદાસ મહારાજની પ્રેરણાથી શ્રી સંતરામેશ્વર મહાદેવમાં ફૂલ મંડળીનું આયોજન કરવામાં આવ્યું. રંગબેરંગી ફૂલો દ્વારા ફૂલ મંડળી ભરવામાં આવી. ભક્તો દ્વારા દિવ્ય આરતીનો આનંદ ભક્તોએ લીધો અને મહાપ્રસાદનો આનંદ પણ ભક્તોએ લીધો. આ મંદિર પરિસર હર હર મહાદેવ, નમઃ શિવાય અને જય મહારાજના નામથી ખુશી ઉઠ્યું છે. આ દિવ્ય સમયે બધા ભક્તોએ મહાદેવજીનો આશીર્વાદ લઈ ધન્યતાનો અનુભવ કર્યો. દરેક ભક્તોને જય મહારાજ.